પ્રાણ જાય પણ વચન ન જાય એ પ્રકારે, અને તમે બધા તો ઠેકેદારો છો, તો તમે તમારા શબ્દોને પાળો છો, તમે તમારી બોલાયેલી વાત ઉપર સ્ટેન્ડ કરો છો, તમે જે વાત જાહેરમાં લલકારીને બોલો છો એ વાતની ઉપર તમે કાયમ રહો છો, એવું ગુજરાતની જનતાને ભરોસો અપાવવા માટે પણ તમારે જાહેર મંચ ઉપર ચર્ચા કરવી જોઈએ. હું રાહ જોઉં છું, આપણે ચર્ચા કરીશું કે ચેનલ પણ તમે નક્કી કરો, એન્કર પણ તમે નક્કી કરો, મુદ્દો પણ તમે નક્કી કરો, સમય પણ તમે નક્કી કરો, તારીખ પણ તમે નક્કી કરો, જગ્યા પણ તમે નક્કી કરો, ઓડિયન્સ પણ તમે નક્કી કરો. બધું જ તમે નક્કી કરી લીધા પછી બધી જ તૈયારી તમે કરીને આવો, વાંચીને આવો, લખીને આવો, અભ્યાસ કરીને આવો, સમજીને આવો, વિચારીને બધું જ થઈ ગયા પછી આપણે બંને જાહેર મંચ ઉપર ખુલ્લામાં ચર્ચા કરી અને ગુજરાતના લોકોને આપણે એક કંઈક જાણકારી મળે, સમજવા મળે એવો પ્રયત્ન કરીએ.
ઓછું ભણેલો છું પણ કોઈ પણ મુદ્દે ચર્ચા કરી શકું છું. જાહેરમાં ચર્ચા કરવા માટેની ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghaviની ચેલેન્જ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ સ્વીકારી છે. ઇટાલિયાએ કહ્યું છે કે ગૃહમંત્રીએ આપેલી ચેલેન્જનો હું સ્વીકાર કરું છું અને જાહેરમાં ચર્ચા કરવા માટે તારીખ, સમય અને સ્થળની જાણ કરે એવી માંગણી કરું છું. ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયા પર આવો એક પત્ર શેર કર્યો હતો અને હવે તેમણે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghaviની ચેલેન્જનો સ્વીકાર કરતો વીડિયો પણ જાહેર કર્યો છે. એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. તાજેતરમાં એક ખાનગી ન્યૂઝ ચેનલ પર એક ઇન્ટરવ્યૂમાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghaviને સવાલ પૂછવામાં આવ્યો કે તમે ઓછું ભણેલા 8 પાસ મંત્રી છો એવા આરોપો અંગે શું કહેશો? જેના જવાબમાં Harsh Sanghaviએ જણાવ્યું હતું કે હું એટલે કે Harsh Sanghavi ભલે ઓછું ભણેલો છું પરંતુ રોજ નવું નવું શીખું છું. આઈએએસ અધિકારી પાસેથી પણ હું શીખું છું. ગૃહમંત્રીના આ નિવેદનને લઈને ગઈકાલે એટલે કે 28 સપ્ટેમ્બરે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ગૃહમંત્રી Harsh Sanghaviને સંબોધીને એક પત્ર સોશિયલ મીડિયા પર મૂક્યો હતો. આ પત્રમાં ગોપાલ ઇટાલિયાએ લખ્યું હતું કે તમે મીડિયાના મંચ પરથી વિરોધીઓને ચેલેન્જ મારતા કહેલું કે વિરોધીઓ સાથે ખુલ્લા મંચ પર કોઈ પણ વિષય અંગે ચર્ચા કરવા માટે ચેલેન્જ આપું છું. તમે ઓછું ભણેલ હોવા છતાં કોઈ પણ વિષય અંગે જાહેરમાં ચર્ચા કરવાની ચેલેન્જ મારી છે, તેને હું એટલે કે gopal italiya નાગરિક તરીકે સ્વીકાર કરું છું અને તમારી સાથે જાહેરમાં ચર્ચા કરવા તૈયાર છું. તમે જે સરકારમાં જે મંત્રાલય સંભાળો છો તે જ મંત્રાલય સાથે જોડાયેલા વિષય અંગે જાહેરમાં ચર્ચા કરવા માટે હું તમારી ચેલેન્જ સ્વીકાર કરું છું.
આ પત્ર સાથે ગોપાલ ઇટાલિયાએ ચર્ચાના વિષયો તરીકે પોલીસ સુધારણા, કાયદો અને વ્યવસ્થા, બંધારણ અને લોકશાહી, દારૂબંધી, ડ્રગ્સ અને કાયદો, તાલુકા અને જિલ્લા અદાલતોમાં ન્યાય વ્યવસ્થા, જીઆરડી, સિવિલ ડિફેન્સ અને હોમગાર્ડ જેવા ગૃહમંત્રીના હેઠળ આવતા જે વિષયો છે એ વિષય પર ચર્ચા કરવાની તૈયારી બતાવી અને જાહેર કર્યું હતું. હવે આ જ વાતને લઈને ગોપાલ ઇટાલિયાએ એક વીડિયો પણ જાહેર કર્યો છે. જોઈએ તેમણે આ વિડીયોમાં શું કહ્યું.
ગુજરાતના ગૃહમંત્રીએ ગુજરાતની એક ચેનલ ઉપર ઇન્ટરવ્યુ દરમિયાન એક ચેલેન્જ આપી છે કે એ પોતે ભલે ઓછું ભણેલા છે, પોતે ભલે 8 પાસ જ છે, પણ એમની પાસે ખૂબ નોલેજ છે, વિશાળ જ્ઞાનનો ભંડાર ભર્યો છે. કેમ કે તેઓ આઈએએસ આઈપીએસ પાસેથી શીખે છે, નેતાઓ પાસેથી શીખે છે અને રોજ શીખે શીખે છે. એટલે એમની પાસે એટલું બધું નોલેજ છે કે એ પોતે કોઈ પણ વિષય ઉપર ખુલ્લા મંચ ઉપર જાહેરમાં ચર્ચા કરવા માટેની ચેલેન્જ આપે છે. આ ચેલેન્જને ગોપાલ ઇટાલિયાએ સ્વીકારી છે. મેં ગુજરાતના ગૃહમંત્રીને વિનંતી કરી છે કે તમારી પાસે જે મંત્રાલય છે, જે વિભાગ છે, તમારી પાસે જેલ છે, તમારી પાસે હોમ ડિપાર્ટમેન્ટ ગૃહ વિભાગ છે, તમારી પાસે સિવિલ ડિફેન્સ છે, તમારી પાસે જે કંઈ પણ વિભાગ છે, એ વિભાગને લગતા કોઈ પણ XYZ વિષય ઉપર જાહેર ખુલ્લા મંચ ઉપર ચર્ચા કરવા માટે હું તૈયાર છું. ગુજરાત પણ તૈયાર છે. લોકોને જાણવું છે, લોકોને સમજવું છે, લોકોને પણ જેમ વેસ્ટર્ન કન્ટ્રીઝની અંદર નેતાઓ વચ્ચે ડિબેટ થાય છે, જનતા પોતે વિચારી શકે એવી રીતે એક જાહેર પ્લેટફોર્મ ઉપર ચર્ચા થાય છે, એવું ગુજરાતમાં પણ થાય એમ જનતા ઈચ્છે છે. માટે મારી ગુજરાતના ગૃહમંત્રીશ્રીને વિનંતી છે કે ચેનલ પણ તમે નક્કી કરો, એન્કર પણ તમે નક્કી કરો, મુદ્દો પણ તમે નક્કી કરો, સમય પણ તમે નક્કી કરો, તારીખ પણ તમે નક્કી કરો, જગ્યા પણ તમે નક્કી કરો, ઓડિયન્સ પણ તમે નક્કી કરો, બધું જ તમે નક્કી કરી લીધા પછી બધી જ તૈયારી તમે કરીને આવો, વાંચીને આવો, લખીને આવો, અભ્યાસ કરીને આવો, સમજીને આવો, વિચારીને બધું જ થઈ ગયા પછી આપણે બંને જાહેર મંચ ઉપર ખુલ્લામાં ચર્ચા કરી અને ગુજરાતના લોકોને આપણે એક કંઈક જાણકારી મળે, સમજવા મળે એવો પ્રયત્ન કરીએ. આ સાથે મારી તો એ પણ બાહેધરી છે કે પૂરા માન સન્માન અને સૌજન્ય સાથે આપણે આ ચર્ચા કરીશું. કેમ કે આપણે ઝઘડો નથી કરવાનો, આપણે કોઈ લડાઈ નથી કરવાની કે ભાગબટાઈ નથી કરવાની, ચર્ચા કરવાની છે સારા વિષય ઉપર. તો ગૃહમંત્રી નક્કી કરે તે વિષય ઉપર, ગૃહમંત્રી નક્કી કરે તે ચેનલમાં, ગૃહમંત્રી નક્કી કરે તે એન્કરની હાજરીમાં ગુજરાતના વિષય ઉપર ગુજરાતના યુવાનો, મહિલાઓ, બાળકો, કાયદો, વ્યવસ્થા, જેલ, પોલીસ, દારૂબંધી, જે કાંઈ વિષય ગૃહમંત્રીને યોગ્ય લાગે તેના ઉપર આપણે ચર્ચા કરવી છે. હું ગૃહમંત્રીના જવાબની રાહ જોઈશ, કેમ કે કોઈ પણ ગૃહમંત્રી કક્ષાનો માણસ એક વખત જ્યારે ઇન્ટરવ્યુમાં જાહેર મોટી ચેનલના માધ્યમથી બે શબ્દો બોલે છે, તો એ શબ્દોની પણ કોઈ કિંમત હોય છે એ સાબિત કરવું બહુ જરૂરી છે. ગૃહમંત્રી કોઈ રસ્તે રખડતા વ્યક્તિ નથી કે મન ફાવે તેવું બોલીને છટકી જાય. આજે જો ગૃહમંત્રીએ ચેલેન્જ માર્યા પછી, ચેલેન્જ આપ્યા પછી અને મેં ચેલેન્જ સ્વીકાર્યા પછી જો ચર્ચા નહીં કરે તો ગુજરાતની જનતાને એવું લાગશે કે ગૃહમંત્રી બોલ બચ્ચન કરે છે, ગમે તેવી ફાંકા ફોજદારી કરે છે. તો ગૃહમંત્રીના બોલાયેલા શબ્દોની પણ એક કિંમત છે. પ્રાણ જાય પણ વચન ન જાય એ પ્રકારે. અને તમે બધા તો ઠેકેદારો છો, તો તમે તમારા શબ્દોને પાળો છો, તમે તમારી બોલાયેલી વાત ઉપર સ્ટેન્ડ કરો છો, તમે જે વાત જાહેરમાં લલકારીને બોલો છો એ વાતની ઉપર તમે કાયમ રહો છો, એવું ગુજરાતની જનતાને ભરોસો અપાવવા માટે પણ તમારે જાહેર મંચ ઉપર ચર્ચા કરવી જોઈએ. હું રાહ જોઉં છું, આપણે ચર્ચા કરીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
આ રીતે રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghaviની ચેલેન્જને સ્વીકારતા પત્ર બાદ હવે gopal italiyaએ વીડિયો પણ જાહેર કરીને પડકાર ઝીલવાની તૈયારી બતાવી છે અને જાહેર મંચ પર ચર્ચા કરવાનું મંત્રીને આહવાન પણ કર્યું છે, જેમાં તેમણે મંત્રીને ત્યાં સુધી કહી દીધું છે કે તમારા મંત્રાલયમાં જ આવતા આ તમામ મુદ્દાઓ અથવા કોઈ એક મુદ્દા અંગે જાહેરમાં ચર્ચા કરવા માટે તમે પૂરી તૈયારી કર્યા પછી ચર્ચા કરવા માટે આવો. માટે સમય, તારીખ અને સ્થળ તમે નક્કી કરો, એન્કર પણ તમે નક્કી કરો અને ઓડિયન્સ પણ તમે નક્કી કરો. આ રીતે રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghaviએ નેશનલ મીડિયાની એક ચેનલ પર પડકાર તો આપી દીધો, પણ હવે એમનો આ પડકાર ઝીલી લેનારા આમ આદમી પાર્ટીના નેતા સાથે એક જ મંચ પર બેસીને તેઓ ચર્ચા કરવા આવે છે કે નહીં એ જોવાનું રહેશે. આ વિશે તમે શું વિચારો છો એ વિચારને કોમેન્ટના રૂપમાં અમને જણાવો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.